ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગુજરાતમાં દારૂ માફિયાઓએ ગેરકાયદેસર રીતે દારૂ ભરેલા વાહનને રોકવાનો પ્રયાસ કરી રહેલા રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પર કાર ચલાવી હતી, જેને કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું મોત થયું. ગુજરાતમાં દારૂબંધીના બણગા ફૂંકતી ભાજપના આશ્રય હેઠળ વિકસી રહેલા ગુજરાતના ગેરકાયદેસર દારૂ માફિયાઓની તાકાતની તમે કલ્પના કરો કે એક બુટલેગર સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોતાની દારૂ ભરેલી ગાડીથી ઉડાવી મૃત્યુ નિપજાવી દીધું હતું. ગુજરાતમાં છેલ્લા 32 વર્ષથી ભાજપનું રાજ છે, છતાંય ભાજપ ગુજરાતમાં દારૂબંધી કરવામાં તથા અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવામાં અને ગુનાખોરીનો નિષ્ફળ નીવડ્યું છે અને બુટલેગરો દિવસે ને દિવસે બેફામ બનતા જાય છે. આ તમામ ઘટનાને લઈને આજરોજ લિંબાયત વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા લિંબાયત આંબેડકર નગર ખાતે ગુજરાત રાજ્યના નિષ્ફળ થયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અર્થી ઉપર અંતિમ યાત્રા કાઢી આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કર્યું હતું.